આજે તેજ નેત્ર ન્યૂઝની ટીમ ગુરુજી bridge કહેવાય છે તેની નીચે જે શારદાવાડી વિસ્તાર છે ત્યાં આવી પહોંચી છે. આમ તો વરસાદને લઈને ગુજરાતની અંદર લોકો ત્રાહિમામ પોકારી ગયા હતા. અનેક જગ્યાએ ભ્રષ્ટાચારના, અનેક જગ્યાએ રોડ ધોવાવાના કિસ્સાઓ સામે આવ્યા હતા. ત્યારે લોકો માનતા હતા કે ahmedabad કે જે ગુજરાતનું ઇકોનોમિક કેપિટલ કહેવાય છે ત્યાં આવી સમસ્યાઓ નહીં હોય, ત્યાં આવો વિરોધ નહીં થતો હોય લોકો. ત્યારે આજે લાઈવ દ્રશ્યો તમને બતાવીએ છીએ. શારદાબેનની વાડીનો વિસ્તાર છે, ત્યાં તમે જોઈ શકો છો કે ખૂબ જ મોટા ભુવાઓ પડ્યા છે. હાલ તો વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે અહીંના સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકો અહીંયાના તંત્રને માંગણી કરી રહ્યા છે કે વારંવાર જે તંત્ર દ્વારા રોડ બનાવવામાં આવે છે તો કેમ ધોવાઈ જાય છે, તેમાં શા માટે ભુવાઓ પડે છે? ત્યારે આપણે સ્થાનિકોને પૂછીએ કે શું સમસ્યા છે અહીંની, શું સમસ્યા છે, શું હાલાકીનો સામનો કરવો પડે છે તમારે?
તો હવે અહીંયા જે સામનો કર્યો એ પૂરેપૂરા ahmedabadમાં દરેક જગ્યાએ સામનો કરવો પડે છે. કારણ કે આ તંત્ર જે રહ્યું, તંત્ર શું કરે છે એ મને ખબર પડતી નહીં. કારણ કે 12 મહિનામાં 8 મહિના તો 4 મહિના ચોમાસાના હોય, બાકી 8 મહિના બીજા હોય છે. 8 મહિના સુધી આ લોકોને ખબર નહીં પડતું. મને તો એ નવાઈ લાગે છે કે આ ભૂવા પડે છે શેના? કારણ કે કોન્ટ્રાક્ટરો, અધિકારીઓ હાથમાં, અધિકારીઓ કોન્ટ્રાક્ટરના હાથમાં આ સાબિત જ થાય છે. કારણ કે ભૂવા આની પહેલા બી સરકાર હતી, આટલી બધી પ્રજાને હાલાકી નથી ભોગવવી પડતી. પ્રજાને એ પહેલી સરકાર કરતા આ સરકારમાં પ્રજાને ટેક્સ બી એટલા બધા આપવા પડે છે અને હાલાકી બી એટલી બધી ભોગવવી પડે છે. એટલે મને તો એ નવાઈ લાગે છે કે ક્યાંક આ સરકાર ઉપર રહીને પ્રજાને હેરાન કરવા માટે આ ધંધા કરતી હોય છે, પ્રજાના દબાવ માટે આ ધંધા કરતી હોય છે. કારણ કે એક બાજુ bridge બંધ છે, એક બાજુ અહીંયા ભૂવો પડ્યો છે, અહીંયા આવવા જવામાં એટલી તકલીફ પડે છે, અવારનવાર સામ સામે બોલાચાલી બી થાય છે, એટલી બધી તકલીફ પડે જેની કોઈ હદ નથી. અહીંયા તો મને તો એમ લાગે છે કમિશનરના, ડેપ્યુટી કમિશનરના અને આ બધાને ગાડી લઈને અહીંથી જ નીકળવા જોઈએ, બીજા બધા રસ્તા બંધ કરી દેવા જોઈએ, જેથી એમને ખબર પડે કે ટ્રાફિક સમસ્યાનો સામનો કઈ રીતે થાય છે. કારણ કે એમને એસીમાં બેહવું તો એસીમાંથી બહાર આવવું નથી. હા, એ એસીમાં બેસે એટલે એમને તકલીફ નહીં પડતી, પણ એમના ખરેખર એમના આવા રસ્તા પરથી જ કાઢવા જોઈએ, જેથી એમના પેટનું પાણી હલે તો એમને ખબર પડે પ્રજા કેટલી હાલાકી ભોગવે છે.
કેટલા સમયથી આ હાલાકીનો તમારે સામનો કરવો પડે છે અને આના મુખ્ય જવાબદાર તમે કોને માનો છો?
મને તો કહું છું, જે 2014માં નરેન્દ્ર મોદીએ કહ્યું, 2014 પછી ભારત દેશ આઝાદ થયો, 2014 પછી જ એમને હાલાકી પહોંચે છે, કેમ કે અમે હવે આઝાદીમાં આવી ગયા છીએ, એટલે આ બધી હાલાકી તો અમારે ભોગવવી જ પડશે.
આમ તો ગુજરાત સરકાર છે તે તેવું કહે છે કે અમે સતત વિકાસ કરીએ છીએ, અમારી સરકાર એ સંવેદનશીલ સરકાર છે. શું લાગે છે, ગુજરાત સરકાર ખરેખર વિકાસ કરે છે?
હા, ખરેખર ગુજરાત સરકાર વિકાસ કરે છે, કારણ કે નકલી ડોક્ટરો, નકલી શિક્ષકો, નકલી ભુવાઓ, નકલી બજેટો, નકલી સરકારી કચેરીઓ, નકલી પીએસઆઈ. હું તો એમ કહું છું, અહીંથી પીએમઓ બનીને આઈએસ અધિકારીની જો મિટિંગ લઈ લે, એનીથી કેવો વિકાસ જોઈએ તમારે? આવો આમનો વિકાસ છે. વિકાસ માત્ર એમના કાગળિયા પર. અને વિકાસ હું કહું છું, એ જેટલા મંત્રીમંડળમાં છે, જેટલા અધિકારીઓ છે, એમને માત્ર માત્ર તમે બેંક બેલેન્સ જોશો, એમની પ્રોપર્ટી જોશો, એમની મિલકત જોશો, ઓટોમેટિક તમને ખબર પડી જાય છે વિકાસ કોનો થાય છે અને કોનો નથી થતો.
amc દ્વારા અવારનવાર તેવા સૂત્રોનો ઉપયોગ કરવામાં આવતો હોય છે કે મારું શહેર સ્વચ્છ શહેર. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ધૂળની ડમરીઓ ઉડે છે. શું કહેવા માંગશો amc ને?
એક અડધો કિલોમીટર જે એમ કહે છે મારું શહેર ને સ્વચ્છ શહેર, હું એમને કહું છું મારી સાથે આવો. અડધો કિલોમીટર કે કિલોમીટર જો તમને સ્વચ્છતા દેખાતી હોય કે કોઈ પ્રાથમિક સુવિધા દેખાતી હોય તો આપણે તમારા ગુલામ બનવા તૈયાર છીએ, નહીં તો તમારા મારા ગુલામ બનવાનું. ખાલી ખાલી ડંફાસુ ફેક્ટરી બંધ કરો, હા, ડંફાસુ ફેક્ટરી બંધ કરો અને પ્રજાને જે ખરેખર જે જરૂર છે પ્રાથમિક સુવિધા, આજે 80-80 વર્ષ હોવા છતાં અમે લોકો પ્રાથમિક સુરક્ષાથી વંચિત છીએ. ટેક્સનો તો એટલો બધો મોજો મૂકી દીધો કે 100 રૂપિયા અમે કમાવી છીએ તો સરકાર જ 52 થી 75 રૂપિયા લઈ લે છે, તો અમારે બચત શું કરી? પહેલાની સરકારમાં તો અમારે 2-5 રૂપિયા બચત થતી હતી, અત્યારની સરકારમાં તો તમે દવાખાનેથી માંડીને ટોટલી જગ્યાએ જ્યાં જ્યાં તમે એક રોટલી ખાવ તો એમાં ટેક્સ છે. આ તો ઠીક છે, એમની કડે કોઈ એવું મીટર નથી ને ઓક્સિજન પર બી આ લોકો ટેક્સ લાવી દે તો અમારે શ્વાસ લેવો બી તકલીફ પડે એવું છે આ સરકારમાં.
આપણી સાથે હજી એક સ્થાનિક જોડાયા છે. શું કહેશો, કેટલા સમયથી આ સમસ્યાનો સામનો કરવો પડે છે? આના મુખ્ય જવાબદાર કોને માનો છો તમે?
આમાં એવું છે કે આ ભઈપુરા હાટકેશ્વર રોડ છે ને Amraivadi વિધાનસભા છે ને જશોદાનગર ગોળના કુવાના રોડ છે અને એક્સપ્રેસ હાઈવે જવાના 8 નંબર જવા માટેનો મુખ્ય માર્ગ છે. અહીં અમારે ભઈપુરા વોર્ડમાં Amraivadi વિધાનસભામાં ભૂવા પડવા કે ખાડા પડવા એ કોઈ નવી બાબત નથી. અહીં તો પડે છે, આખા ahmedabadમાં પડે છે. અને એવું નથી કે વરસાદમાં પડે છે, વરસાદ સિવાય પણ તમે અહીં આવો અવારનવાર ભૂવા પડતા હોય છે. એનું મુખ્ય કારણ એ છે કે જે તે કોન્ટ્રાક્ટરને રોડનો કોન્ટ્રાક્ટ પાસ થાય છે એ સમયે જે લો બજેટમાં ટેન્ડર ભરે છે એ પછી કોર્પોરેશનના અધિકારીઓ, એન્જિનિયર, ઇન્સ્પેક્શન અધિકારીઓ, ધારાસભ્યો, સંસદ સભ્યો બધાને કટકી કરીને પૈસા આપીને એની પાસે કઈ પૈસા બચતા નથી. એટલે એ પૈસામાં આ કેવી ગુણવત્તાનો રોડ બનાવે, એમાં એનો વાંક એનો નથી, આ કોર્પોરેશનના અધિકારીઓ, આ નેતાઓના સિસ્ટમનો વાંક છે, જેના ભાગરૂપે આ તકલીફ પડે છે. અને અત્યારે ઉપર આ અમારે ગુરુજી bridge છે નજીકમાં, જે ગુરુજી bridge હાલ અઠવાડિયાથી બંધ છે અને હાલ અમને લાગતું નથી 10 સપ્ટેમ્બર સુધી આ ગુરુજી bridge બંધ રહેવાનો છે, એટલે અહીંયા ટ્રાફિક વધારે થાય છે. અને બુલેટ ટ્રેનનું કામ ચાલે છે. આ બુલેટ ટ્રેનનું કામ તો આપણે અત્યારે આ મેટ્રોનું કામ 15 વર્ષમાં થયું અને બુલેટ ટ્રેનનું કામ થયું 50 વર્ષમાં નહીં થવાનું, તે છતાંય bridge એ એડવાન્સમાં સ્ટાર્ટિંગમાં બંધ કરી દીધો છે. અને આ રોડ પર ભૂવા પડે છે. ગાંધીનગરના તમે રોડ જો, ગાંધીનગરના રોડ પર કેમ 20-20 વર્ષ સુધી એ રોડ તૂટતો નથી? કેમ ગાંધીનગરના રોડ પર ભૂવા પડતા નથી? કેમ ગાંધીનગરની જનતા ટેક્સ ભરે છે અને અમારી ahmedabadની જનતા ટેક્સ નથી ભરતી? એ જ ગાંધીનગરનો કોન્ટ્રાક્ટર, એ જ સિસ્ટમ, એ જ મશીનરીથી ગુજરાતના ટોટલ રોડ બનાવો, પછી તૂટે તો મને કહી દો, પણ ભ્રષ્ટાચારી અધિકારીઓની દુકાન બંધ થઈ જાય. કારણ કે એકવાર રોડ બને એટલે કોન્ટ્રાક્ટરને કહી દે છે કે આવતા ચોમાસા સુધી આ રોડ તૂટવો જોઈએ, તો જ અમારી બધી દુકાન ચાલશે અને અમારા પ્રજાના પૈસાના, ટેક્સના પૈસાનો ધુમાડો થઈ જાય છે. જ્યાં સુધી આ સડેલી સિસ્ટમ નહીં બદલાય ત્યાં સુધી કશો ફેર પડવાનો છે નહીં.
તો આ અહીંના સ્થાનિકો હતા જેના દ્વારા સરકાર સામે ભારે રોષે કહેવામાં આવ્યું છે કે આ સરકાર દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવે છે અને જનતાના જે ટેક્સના પૈસા છે તેને બચાવી પાડવામાં આવે છે. Amraiwadiથી zero report, cameraman Kirit Rathod સાથે કલ્પેશ ચાવડા, પંચાયત ટીવી, ahmedabad.